અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ અંતર્ગત વિવિધ યુવક મંડળોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક એવા પંડાલો છે જ્યાં થીમ બેઝ શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે, જે પૈકી જોશીયા ફળિયા યુવક મંડળે ભાવનાથી ભરેલું અનોખું આયોજન કર્યું છે. અંકલેશ્વરના જોશીયા ફળિયામાં આબેહૂબ લાલ કિલ્લાની કલાત્મક રચના અને રાષ્ટ્રધ્વજ ફરકાવતા શ્રી ગણપતિ બપ્પાની પ્રતિમા સાથેનું ડેકોરેશન લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવતા ગણપતિ બાપ્પા સાથે સૈનિકોની શિસ્તબદ્ધ પરેડ, વિભિન્ન રાજ્યોના પરિધાન તથા સાંસ્કૃતિક રજૂઆતો સાથે દેશભક્તિથી ભરપૂર સુમધુર ગીતોની સાંસ્કૃતિક રજૂઆત કરવામાં આવી છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. જોશીયા ફળિયા યુવક મંડળના આયોજકોએ જણાવ્યું હતું કે આયોજનનો હેતુ ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમનો સમન્વય જાળવી આ લોક ઉત્સવની ઉજવણી કરવી તેવો છે, જેમાં લોકોના દિલ જીતવામાં અને સફળતા મળી છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
મારું નામ મિતેશ જોશી છે. અમે છેલ્લા 25એક વર્ષથી જોશીયા ફળિયા યુવક મંડળમાં શ્રીજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અને દર વર્ષે અમારી થીમ અલગ અલગ પ્રકારની હોય છે. લાસ્ટ યર પણ અમારું રેલવે સ્ટેશનની થીમ હતી. આ વર્ષે અમે રાષ્ટ્રીય ભાવનાને ધ્યાનમાં રાખી ને શ્રીજીની મૂર્તિ એક પ્રધાનમંત્રી તરીકેની સ્થાપના કરી છે અને લાલ કિલ્લા, દિલ્હીના લાલ કિલ્લા બનાવ્યો છે. આમાં અમારે લગભગ 15થી 20 દિવસનું મહેનત છે અમારી. અને આ થીમ બનાવવાનો મુખ્ય આશય કે લોકોની અંદર રાષ્ટ્રીય ભાવના જન્મે અને નાના બાળકોને જે દિલ્હીને લાલ ગેટ દિલ્હી સુધી જોઈ નહીં શકતા હોય તે અહીંયા આવીને એનું થીમ તો જોઈને આનંદ અનુભવી શકે. હું અંકલેશ્વરની પ્રજાને હાર્દિક આમંત્રણ આપું છું કે આ લોકો આવીને જેટલા બને તેટલા સંખ્યામાં આ થીમનો લાભ લે. Thank you.